વજન ઘટાડવા માટે આ વસ્તુ ખાવાની શરૂ કરી દો, તમારું વજન એકદમ ઝડપથી ઘટી જશે. ખરેખર આ ઉપાય ખૂબ સરસ મજાનો છે. મિત્રો, વજન ઘટાડવા માટે ખાતા પીતા તમારે વજન ઘટાડવાનું છે. અહીંયા અહીંયા તમારે ભૂખ્યા રહેવાનું નથી, પરંતુ આ વસ્તુ છે છે એ જ એવી છે જે તમારું વજન ઘટાડી દેશે. અત્યારે હાલ ભારતમાં આપણા દેશમાં દસમાંથી દર સાત વ્યક્તિ મોટાપાનો શિકાર અને દસમાંથી પાંચ વ્યક્તિને મોટા પેટની સમસ્યા છે. તો એ શા કારણે છે? તમારા શરીરની અંદર પાચન તંત્ર નબળું હોય ત્યારે તમારે આ પ્રશ્ન થતો હોય છે. તો મિત્રો, અહીંયા જે હું ખાવાની વાત કરું છું એ વસ્તુ ખાવાથી તમારા શરીરનું પાચન તંત્ર ઠીક થાય છે. એટલા માટે છે પાચન તંત્ર રિગાર્ડિંગ જે રોગ છે, ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, કોલેસ્ટ્રોલ છે, તો એ દરેક રોગોમાં ડૉક્ટર આ વસ્તુ ખાવાની સલાહ આપે છે. આ વસ્તુની મદદથી તમારા રોગો શરીરના કંટ્રોલ રહે છે, સાથે સાથે વજન પણ ઘટે છે. શું છે આ વસ્તુ? તો મિત્રો, આ ઓટ્સ છે. અહીંયા આપણે ઓટ્સની ખીર બનાવીને ખાવાની છે. તમે ઓટ્સની ડિફરન્ટ ડિફરન્ટ વાનગીઓ ખાઈ શકો છો, પરંતુ જો દિવસે તમે ઓટ્સની મસાલા ખીચડી એની રેસીપી તમે ગૂગલમાં સર્ચ કરો અને બનાવી શકો છો, અથવા તો મારી જે FooD SHIVA channel છે, હેલ્થ શિવા ચેનલ છે, દરેકમાં મેં આ વેઇટ લોસ રેસીપી મૂકી જ છે. બીજું કે ઓટ્સ છે એ વિદેશી ધાન્ય છે. ઓટ્સ છે એ જવ જેવું સખત હોય છે, પરંતુ એને મશીનરીમાં ધીરે નાના નાના ગોળ ગોળ કટકા કરી અને એનું પેકિંગ કરવામાં આવે છે. ઓટ્સ વિદેશી ધાન્ય છે. ઓટ્સની અંદર પુષ્કળ પ્રમાણમાં protein, calcium, fibre, phosphorus, zinc oxide અને સાથે સાથે ગ્લુટેન ફ્રી હોવાથી ઓટ્સ અત્યારે વિશ્વભરના લોકો માટે જાણીતું બની ગયું છે. વજન ઘટાડવા માટે ઓટ્સ ખૂબ જ ઉપયોગી છે, કારણ કે ઓટ્સ આપણા હોજરીમાં ચિકાશવાળો પદાર્થ છોડે છે, જેના કારણે આપણું જે શરીર હોય છે એમાં હોજરી થોડા ઓટ્સ ખાય તો પણ ભરેલું રહે છે. અને બીજું કે ઓટ્સ છે તમે એક વાટકી જ ખાજો, વધારે નહીં ખાતા, પરંતુ આ એક વાટકી ઓટ્સ તમારા શરીરની અંદર હોજરી છે એની અંદર ચિકાશવાળો પદાર્થ છોડે છે, એના કારણે તમને ભૂખ ઓછી લાગે છે. તો જે ઓટ્સ હોય છે એની મદદથી તમારું પાચન તંત્ર એકદમ મજબૂત થાય છે. તો અહીંયા જે ઓટ્સ હોય છે તે એની મદદથી તમારું પાચન તંત્ર જે ચિકાશવાળો પદાર્થ છે એ તમારી હોજરીનો જે ખોરાક હોય છે એને ધક્કો મારે છે અને પાચન તંત્ર સુધી પહોંચાડે છે, અને તમારું પાચન તંત્ર હોય છે એને પણ વધારે એકદમ ઝડપથી કાર્યરત કરે છે. Because આ જે ઓટ્સ હોય છે એ લાંબા સમય સુધી ભૂખ નહીં લાગવા દે, પાચન તંત્ર ઠીક કરે છે. સાથે સાથે તમારા જે શરીરની અંદર વર્ષો જૂની કબજિયાત છે એ દરેકે દરેક પ્રોબ્લેમ્સનું સોલ્યુશન ઓટ્સમાં રહેલો હોય છે. તો નિયમિત રીતે રોજના રૂટીન ભોજનમાં તમે ઓટ્સ ખાઓ, એક ટાઈમ ફરજિયાત ઓટ્સ ખાઓ, એટલે કારણ કે એક ટાઈમનું ભોજન તમારું લો કેલેરીયુક્ત થશે. તો અહીંયા ઓટ્સની અંદર કેલરી ઝીરો હોવાથી તમારા શરીરમાં કેલરી ઓછી જાય છે, જેના કારણે તમે રૂટીન જે દાળ ભાત શાક ખીચડી જે ખાતા હોય એની જે કેલરી હોય છે એમાંથી તમે બચી શકો છો અને ધીરે ધીરે તમારું વજન ઘટે છે. તો ઓટ્સ નાના બાળકો હોય એનાથી લઈને વૃદ્ધો સુધી, પ્રેગ્નન્ટ સ્ત્રીઓ સુધી સૌની માટે બેસ્ટમાં બેસ્ટ વસ્તુ છે. પરંતુ ઓટ્સ એક વાટકીથી વધારે ન ખાવા જોઈએ. ઓટ્સ ખાવાથી સ્કીન ગોરી થાય છે. ઓટ્સ ખાવાથી ઘણા બધા આપણા શારીરિક પ્રશ્નોનું સોલ્યુશન થાય છે. તો એની ખીર બનાવો, ઓટ્સની કોઈ પણ વાનગી બનાવો, ઓટ્સના ઉત્તપમ બનાવો, ઓટ્સને મિક્સરમાં ક્રશ કરી અને ઓટ્સની રોટી બનાવો. તો ઘઉંના લોટની સાથે સાથે તમે જે ઓટ્સનો લોટ હોય છે એ તમારા ઘરે મિક્સરમાં દળી નાખો અને એ ઘઉં ચણાનો લોટ પછી ઓટ્સ અને અળસી એનું મિક્સ કરી રોટી બનાવો તો પણ તમારું વેઇટ લોસ થશે.